હા હા, બધી વાત તમારી સાચી, પણ ભાવ શેના છે? અરે પહેલી દુકાન છે કોર્નર ઉપર. હા, એના ભાવ છે. મારી વાત આપણો સાત લાખમાં રાખવી છે, બીજા માળે. ના ના, પાછળનો ભાગ. તો પછી યાર મારા ભાઈ, તમને જે કહું છું ને એ બરોબર છે.
કાનો ફોન છે લે?
દુકાન લઈ રહ્યો, તમે પાર્લર કરશો ને તોય તમારે એક નંબર ચાલશે. એ બાર લાખ
હારું હાટો વાતો કરી લેતા
અરે ફોન કે તો ફોન ચાલુ છે, કોમનો ફોન ચાલુ છે.
પાછળનો ભાગ. ઓય હા, ના એના વી એ બે દુકાનના વી વી લાખ અને જે સાઈડમાં રહી ને એ અઢાર.
જવા દો ની
હા તો
અરે ભત્રીજા, ફોન મેલ ને, મોડા વાત કરજે.
હા રાહુલભાઈ, મોડા ફોન કરું તમને.
બસ
સારું સારું, હડો, હું ફાઇનલ ફાઇનલ કિંમત ઘટાવું. હડો. અરે ફાઇનલ, તમે તાર ચિંતા શું કરવા કરો છો?
કોલ આવજે, હું કહી દઉં.
એ હારું હારું, હડો.
કરો કિંમતો પછી.
હા ઉમતા કાકા, આ રહ્યું ઘર.
હે મકાન તો સારું છે લે, મકાન તો સારું છે તમે.
હા હારું છે ને?
હે
જો ધાબા ઉપર ઉડી છે.
હે ઓવે ઓવે, રેડી રેડી.
રેડી?
હવે ભાવ શું છે આનો?
ભાવ ભાવ બાર લાખ રૂપિયા.
હે બાર લાખ રૂપિયા એમ? મારે બધું
અરે મારી વાત સાંભળો, વૈકણ પલોટના આઠ આઠ લાખ રૂપિયા છે.
એ તો બરાબર છે, પણ મોંઘું પડે એમ, થોડું ઘર મોંઘું પડે છે.
હા, તમારે કેટલામાં રાખવું છે?
મારે તો ઉપર વળી ધાબા વાળી છે, પતરા વાળી એમ તો તો દસ લાખ રૂપિયા આલુ, વધારે ના આલુ.
ના પતરાવાળી. અરે હું હાલત ફોન કરી અને આપણે રૂબરૂ વાત કરી લઈએ.
એવું એમ?
હા, આપણે જો એમણે કેવું છે, હાલત તો ઠીક ન કોઈ ને ઘણા ઘર પડ્યા છે.
ના ના,
બરોબર છે.
હા
કરો કરો ફોન કરો. અને હું શું કહું છું, દસ્તાવેજ કાલ ને કાલ થઈ જાય?
હા, અરે ના, દસ્તાવેજમાં પાંચ છ દાડા થાય.
યાર પાંચસો દાડા છો યાર, શું લેવાનું યાર? મારે યાર કાલ ને કાલ જરૂર છે યાર.
તમે તાર કાલ ને કાલ રહેવા આવી જજો,
જરૂર પડે ને તો મારે બે લાખની લોને કરવી પડશે કદાચ ઉપર.
એ તો બધું સેટિંગ થઈ જાય.
એવું?
હમ
તમે એવું કા ટેન્શન લ્યો છો ભલા આદમી?
સારું સારું, કરો કરો.
અને એક વાત કહું, આ ઘરનું જે કામ કર્યું ને બહુ મજબૂત છે હો.
હે હે એવું?
હા,
ના ના, દેખાય.
હેલો મનહર, આપણું ઘર બતાવવા આયા છે. ઓય એટલે ના ના, અમારા ગામના જ છે પેલા ફૂમતો કાકો, ફૂમતો કાકો શેકણી ભાગડી વાળા. ઓય એ લેવાનું છે, એટલે કેટલી કિંમત કરો કો?
એટલે યાર બાર લાખ રૂપિયા તો ના હોય, મારી વાત સાંભળો. અરે જોયું, અમે તમારા ઘેર જ ઉભા છો.
એ મને ના પાડે.
શાંતિ રાખો, એ તો બધી વાત.
છેલ્લો ભાવ કહી દે તો પૈસા કેશ છે. હાલ બોનું હાલ દઈએ. હા, અરે મારી વાત સાંભળો, હવે લાખ રૂપિયા શું આગા પાછું કરો છો? દસ લાખ રૂપિયા હાલ દે અહીં તમને. હા, હારું વાળો, હારું વાળો, પાર્લરે આવો અમે હડો.
બસ ફૂમતાઈ.
મારી વાત સાંભળો, એને છેલ્લા અગિયાર લાખ રૂપિયા કીધા છે, પણ આપણે પાર્લર ઉપર હતા ને એટલે હું આશાની શરમ અડે.
હા
એ તો બરોબર છે યાર, પણ ઘર મને હોકડું પડે છે થોડું.
અરે ફૂમતા કાકા, તમે સો એકલા અને હોકડું ના કહેવાય.
તાણે.
આ ભાણિયા કેટલા રહેશે? સાત જણા રહેશે અંદર.
એ તો ગમે રહેતું, પણ યાર મહેમાન પરુણું મારે આવે તો બે હારું.
અરે પચાસ ફૂટ લોબુ ઘર છે ઓમ.
પણ યાર આ જો કે યાર હોકડું છે હાવ.
જો અગિયાર લાખમાં આનો ઘરાક આવી ગયેલો છે, કેશ પૈસા લઈને તોય આલ્યું નહીં એની.
એ તો બરોબર છે, પણ અહીંયા આપણે આપણને હોકડું પડે યાર.
એટલે ફૂમતા કાકા, મેં વાત કરી, પેલા ધણીએ લાખ રૂપિયા તો ફોન ઉપર ઓછા કરી નાખ્યા.
એ તો બરોબર છે. આ તો મેં તમને દસ લાખ કીધા, બાકી ના પોહોય એમ, દસ લાખ ના પોહોય, સમજે? હોકડું પડે.
હા, નહીં ગમતું?
હા, આ તો જો આ એ એક મોસો ડાળ્યો એટલે હારો આખો રૂમ ત્યાં. આ બીજું શું કરવાનું લોકો?
અરે પણ આ તો મારી વાત સાંભળો, પાડિયા નોકરી કરો તો ઘેર નહીં, અંદર બૈરા ઊંઝા છે, બરોબર ને?
ના ના, વાપરવું પડે.
તમને આખું ઘર હું બતાવો.
ના ના, બીજું હોય તો મને કહેજો, બાકી આપણે
અરે હોજે આવીને આપણે જોઈ લઈએ.
ના ના, વાપરવું પડે છે. હા, વાંચી વાપરવું છે યાર, આગળથી પોણું ના હોય.
કનુભાઈ બોલાવું?
ના, કોઈ નહીં બોલાવા.
હા
ના
અરે નહીં બોલાવા, આ હોકડું પડે છે ઘર.
ને ને મેળાવે.
સે તો મોટું ઘર, સે મોટું ઘર છે.
હા, છે છે મારી વાત સાંભળો, ચોથા નંબરનું ઘર હાલવાનું છે, ચોથા નંબરનું.
હે, હળી ગયેલું છે યાર. નહીં સારું, એનું કામકાજ જ સારું નહીં દેખાતું ને આપણે.
અરે એ તો પાંચમા નંબરનું છે.
આ હીરી હીરી નહીં ગમતું.
અરે આપણા ચોથા નંબરનું બતાવવાનું છે. તમે જોયું છે હજી?
નહીં ગમતું નહીં?
ના.
મારી વાત સાંભળો, સોસાયટીમાં મકાન રાખવું છે, થોડા પૈસા વધારે થાય પણ તમારે કોઈ ચિંતા નહીં.
હે, કેટલા કેટલા
હા, પૈસા એટલે પંદર સોળ લાખ રૂપિયા જેવું થાય.
પોકાય નહીં યાર, એ તો એટલું તો પોકાય નહીં. આપણે
હા, તો તમારી છેલ્લી પોઝિશન દસ લાખની હે ને?
આપણે જેટલી કેપેસિટી છે આપણે વધારે નહીં.
કેપેસિટી દસ લાખની હે ને તમારે?
દસ લાખની.
દસ લાખનું મકાન અમે તમને હું જ ચાલશે, કોઈ વાત ના કરતા.
એવું જાણી જાણી.
હા, અરે બે દાડામાં
અરે યાર, તમે બે દાડા બે દાડા કરીને યાર મારે પાસે રહેવું જોઈએ યાર. ઓયડી છે, તમને ખબર તો છે મારે.
એટલે આ પેણા કણ તો તમે એસી નખાવાની, ફર્નિચર કરાવવાની મોટી મોટી વાતો કરતા હતા.
એ તો મને રહી નહીં કહેતો યાર તાપમાં, એટલે એસી ના ખાવાની વાત કરું.
ચોપો વાગજો કાકા.
શું હેડે હવે?
લે બે તો કાકા હાડો,
હા હા બેહું છું ભૂમતા કાકા, બેહજો.
ખબર બબર પડતી નહીં. ઘર ધોવાય હમણાં મુડ્યા આવો છો, કદી જિંદગીમાં ઘર ના ધોયે હોય.
હે
આ રહ્યા માર કાકો,
એટલે મેં મારી આખી જિંદગી સાપરામાં જ કાઢી છે, મને ઘરની ખબર ના પડે. ઓવે બંદર ક્યાં ચાલે અદરક કા સ્વાદ.
હે કને કહો
લગી રે ખબર નહીં પડતી ઘરમાં.
શું?
આ માર કાકા.
ઓવે તાર કાકાને તો નહીં ખબર પડતી. હા બોખો.
ભૂમતા કાકા, આપણે તો કેવું છે, પેલા બંદર વાળું છે.
હમ બંદર વાળું.
હા, બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ. માથાજી ખોટી.
હવે તો આઈડિયા આપણે.
હા, તમારે ઘેર મેલી દઉં ને?
હે એવું છે?
હા,
એટલે યાર મકાનનું યાર.
અરે મકાન તો તમને રાશિયાલો બે દાડા, તમે તાર ચિંતા કરશો નહીં અને કોઈ વાત ના કરતા હો, તમને કહું ના કે શેતરા હો.
ના ના કોઈ ના કરું, કોઈ ના કરું.
હા એમ
હે
આખું મગજ કાકા તમે ફેવરી નાખ્યું મારું.
અરે ભાઈ, આપણો ધંધો એવો છે દલાલીનો, એટલે મગજ ફરી એ હોય.
તારા કાકે કોઈ કશું નહીં, જા દે
વાળ વાળ. કનો ફોન આવ્યો?
હેલો, ઉવે ઉવે, ઈ ભાડું હવે બાર હજાર રૂપિયા કે મહિનાનું. હમ અરે પણ મારી વાત તો વાપરો તમે, જગ્યા કેટલી છે?
જા દે ને યાર જલ્દી, આપણે ટાઈમ નહીં આવ્યો.
હા,
અરે ભૂમતા કાકા ઉભા રહો કઈ.
ના
અલ્યા જવરાય છે.
તમે તાર મારી વાત વાપરો, તમને દસ હજારમાં હું જગ્યા લઈ આલું.
એ એ એ કેમ આટલે ઉભું રહેશે?
ઉભા રહો ફૂમતા કાકા, ફોન આવ્યો છે.
ફોન આવ્યો.
હેલો,
અલ્યા
ના ના એ તો વેકાઈ ગયું. અરે બાર તારીખે જતું રહ્યું યાર. ઓવે એ તો તમને કીધું તું તો પછી તમે કહો હું વિચારીને જવાબ આલું.
હા,
ના, એ પાર્ટી બહારની હતી. એવું છે એમ? પણ હાલ હાલ બેઠક કરી એની. ના ના સોવનજી નહીં, અલ્યા યાર વાત અમે કરેલી છે.
અરે તરત આવો અમે. હા તરત આવો અમે.
શું કરે
કાકા પેલી ચાર વીઘાની બેઠક છે આજ.
હા, અત્યારે છે હેડજો.
ઉવે ઉવે બેસી જાજો.
એટલે મો મો
હા અમે આવે, તમે જો ઘેર, અમે તમારા ઘેર આવો.
હો,
ઘેર જવું એમ?
હા
ઓવે,
સારું તાન હું જઉં ઘેર.
હારું હારું.
હો ને અમારે શું કરવા એકણ આબુ પડે ભાઈ વધારાને?
આબુ થેડો ઈએ તરત આવા ફૂમતા કાકા, આખી મહેનત કરેલી છે અને હમણાં દલાલી જાય હમણાં બારે બારે હમણાં.
તાણે
હા હા જો જો હું જઉં ઘેર.
હો અને વાત કહું,
હે
આ કોઈ વાત ના કરતા હો તમને બે દાણ કમ્પ્લીટ મકાન રાશી આલો અમે.
ઓવે.
સારું સારું, નહીં કરું કોઈની વાત નહીં.
હો
એ ફૂમતા કાકા, ભલા આદમી, તમે તો ઘેર જ નહીં ઉભા હતા.
હે કેમ શું હતું?
તમારા ઘેર કલાક બેસીને જો.
કેમ શું કરવા?
તમારે કોઈ ઘર લેવાનું હતું?
ઓએ અલ્યા મકાન લેવા તો ફરું છું પણ યાર તો વાડ જ પડે કોઈ.
કેટલા સુધી લેવું તે?
આપણે કેશ પૈસા હાલવાના છે.
હું કેશ પૈસાની વાત નહીં કરતો, તમારે લેવાનું કેટલા સુધી?
લેવાનું તો છે કે હાથ થી આઠ સુધી.
સાત થી આઠ સુધી એમ?
ઓવે
એક જગ્યાએ છે, પણ થોડું જૂનું છે, પણ મકાન સારું છે એમ.
શું કઈ એટલે અત્યારે જોવા મળશે?
ઓવે હેડો મારા અંગાત. ફૂમતા કાકા, તમને મકાન જેવું જેવું નહીં લઈ આલું.
એ એવું?
હા
અલ્યા એ તો વિશ્વાસ છે તારા ઉપર. હે જવા દે.
ફૂમતા કાકા, મારે તમને વધારે પૈસા વપરાવા દેવા નહીં અને મકાન લઈ આલવાનું છે.
હે એવું એમ?
હા, એ તો નવાઈ જ નહીં ને.
તો તો ખરો હો ભાઈ. જવા દે જવા દે જલ્દી.
વાય કેવું છે?
અરે એરી પાર્ટી બેઠક કરવા માટે તૈયાર છે. તમે તૈયાર હોય તો આપણે ગોઠવી દે.
એ હરીજી, ઓ તમે તો હવે લાખો રૂપિયાની દલાલી કરતા હોય ને એવું લાગે છે.
હું તમને થોડી વાર એમ ફોન કરું હો. એ હારું. લે અરે ગરા ખોરાવજી. શું છે?
ચમ અમન મગજમાં નહીં લેતા તમે?
અલ્યા ભાઈ તમે તો મગજમાં છો, શું કામ હતું કહો?
ચમ ભૂલી ગયા છું?
શું હતું?
અરે પેલું ઘર વેકાવાનું ચાલુ કીધું તમને,
અરે ઓવે બાસ્કુજી, ઈ તો ગરાક નતો લાયો હું.
પણ ઘરાક લાયા, પણ તમે કોઈ વળતો જવાબ તો આલ્યો નહીં અમન.
અરે પણ ભલા આદમી તમે પાંચ લાખ રૂપિયા માંગો છો, પાંચ લાખ રૂપિયા તો એ ઘરના કોણ આલે કેજો મન.
તો પછી મફત આલી દીધું તાર ઘર.
અરે મફત આલવાની વાત નહીં કરતો, થોડા નેસા ઉતરો.
સોખે સોખું કહી દો દલાલી ઓછી પડે છે,
અરે દલાલીનું હાટું નહીં ભાઈ, હું ગામમાં દલાલીનું હાટું નહીં રાખતો.
તો પછી પાંચ લાખ છે ઓછા પડે છે.
ઈ તો મને શું ખબર, હજી ઘરમાં કામકાજ પૂરું થયું છે. એક કામ કરો, તમે છે ને ઘરને પ્લાસ્ટર કરાવી દો, ટાઈસો નખાઈ દો, બાયણા નખાઈ દો, પછી પાંચ લાખ રૂપિયા આવી જાય.
પૈસા હોત તો પછી વેકો શું કરવા? પૈસા નહીં તાર તો વેચવા કાઢ્યું છે.
અરે બાસ્કુજી, ત્રણ થી ચાર ગ્રાહક લાવી રહ્યો ભલા આદમી, તમે લગીને પૈસા તોડવા તૈયાર નહીં, કમસે કમ ચાર લાખ તો તૈયાર છો.
ના, ચાર લાખમાં તો નિમેલ પડે હો. હરીજી, કોઈ ખારો ગરાક લાવો, છેલ્લે સાડા ચાર સુધી આલવું છે બસ. જો ઓય
હાડા ચાર. હારું હેડું જો હ ગ્રાહક હશે કે હ.
જો હા ને જલ્દી લાવજો.
હારું ભાઈ.
હાલો, અરે વાત થઈ ગઈ, મારે બેઠક કરવાની છે. હા, અરે ડીલ ફાઇનલ થઈ જાય. એ હારું, હું આઈને ફોન કરું.
એ ભત્રીજા,
શું છે વળી ભાઈ?
અલ્યા ચોકણ ફરો તમે, હું તો તમારા ઘેર ગયો તો
અમે જ્યાં તા બેઠકમાં હું કોમ હતું?
બેઠકમાં જતા એમ ને, મારું મકાન વેકવરાવો કે?
ઓવે એટલે ખેગારજી, તમને શરમ આવે છે? તમે શું નાટક કરો છો? પેલા કોઈ વેકવાનું છે, પછી ગરાક લાયા એટલે ફરી ગયા કે મારે નહીં આલું, ને હવે પાછા કે મારા મકાન વેકાવો.
અલ્યા ભાઈ, પેલા મારું મકાન નતું વેચવાનું અને હવે ફાઇનલ વેચવાનું છે.
ફાઇનલ જ વેકવાનું છે ને.
ફાઇનલ બસ, ગળાની શોગન.
હવે પછી ફરી ગયા નહીં તો દલાલી ઉભે ઉભે લે.
અરે નહીં ફરું, નહીં ફરું.
હા, સારું, છેલ્લી કિંમત કહી દો મકાનની. હાડો.
છેલ્લી કિંમત આઠ લાખ રૂપિયા.
હા હા, પેલી વખત સાત લાખમાં વેચવા ફરતા હતા ને હવે આઠ લાખ.
આઠ લાખ. અલ્યા ભાઈ, હમણાં ખર્ચો કર્યો છે એટલે બે લાખ રૂપિયા.
ખેગારજી, અત્યારે મકાનનું કોઈ માર્કેટ જ નહીં, ઢગલો મકાન પડ્યો છે, લ્યો કોઈ લેવા તૈયાર નહીં.
એવું છે એમ ભત્રીજા?
તાણી
તો મારી વાતો પણ મારે છેલ્લે છ લાખમાં આલવું છે બસ.
છ લાખ ના આવે ખેગારજી.
અરે આવી યાર, છ લાખ તો તમે ચેવી વાત કરો છો ભાઈ, મફત આલ દઉં યાર.
સારું, છ લાખ ને.
હા, અને એક વાતની બોલી કરું છું, એક રૂપિયો દલાલી નહીં આલું હો.
અરે દલાલી તો અમે હોમેથી લઈ રહ્યા હો, તમારી જોડે હોમે કોઈ લેવું નહીં, પણ પછી નાટક ના કરતા કે મારા ભાઈ ના પાડે છે ને મારે બૈરું ના પાડે છે.
વાત સાચી.
અરે કોઈ નાટક નહીં કરું, તમે તાર તમારું કમિશન કાઢી લેજો બસ.
હા એમ, હા એ તો બધું અમારામાં આવી ગયું.
અને જલ્દી ગ્રાહક લાવજો પાછા.
સારું સારું સારું.
શું કીધું? હોન.
એ બલ્લુ
આવ કાકા ભત્રીજા,
મજામાં?
મજા મજા.
જો જો તો
ચોય નહીં બજાર ગયો તો.
ફૂમતા કાકા ચો લઈ ગયો હતો?
એરા કે મારા જુનાગઢના ગોટા ખાવા છે એટલે ગોટા ખાવા લઈ ગયો તો.
બલ્લુ હરખા જવાબ આલો કે.
ચમ એમો હાના હરખા જવાબ?
હા,
એરા મને કહેતા હતા કે મને બલ્લુ ગોટા ખાવા લઈ જાય, હું ગોટા ખાવા માટે જ લઈ ગયો તો ઈયન.
એટલે ગોટા ખાવા આટલા દાડા તો કદી નહીં લઈ ગયો.
ઓહો, ઘણી વખત લઈ ગયો.
એવું છે એમ?
હા
હારું, ગોટા ખાવા જ લઈ જાજે, બીજું ખાવા ના લઈ જાતો હો, કે બીજું ખાવાની કોશિશ ના કરતો.
ઓય. અરે પણ અમે ચો બીજું ખાવાની વાત જ આવે છે.
મારી વાત સાંભળ, તું ભલે જૂઠું બોલતો, મને બધી ખબર પડે છે. જો ફૂમતા કાકા હંગાત પહેલા વાત અમારે થયેલી છે મકાનની, એટલે મોય વચ્ચે પડતો નહીં હું ને મજા નહીં આવે બલ્લુ. ઓ પાછા
અરે પણ હું ચો વચમાં પડ્યો છું?
એટલે ખબર પડે છે. હાલ બાઈક ઉપર બિહારીને તું ચો લઈ ગયો તી એમ?
બજાર લઈ ગયો તો.
ની મોને ભત્રીજા, અરે ની મોને કાળિયો ની મોને પછી માર કાધા મરી જાય. આપણે ચો દલાલી ઉપર જીવો હો અમે.
અરે મુએ પણ ચો દલાલી પર જીવું છું વાત કરો છો?
બલ્લુ દલાલી ઉપર જીવતો હોય કે ના જીવતો હોય, પણ ફૂમતા કાકાની વાતમાં ના પડતો હો.
અરે ફૂમતા કાન તો નાકામથી જ હું લાવ્યો છું.
હા એ ગમે તે હોય, બીજી વાતમાં ના પડતો.
ઓય, અને પડ્યો તો
પડે જ મજા નહીં આવે.
એટલે મારી વાતો પણ આ દડાવથી અમે કાકો ભત્રીજો તારા આડા ચોય પડ્યા છે લ્યા.
એટલે ગમે એ નોમ આવે ને કે બલ્લુ છે વચ્ચે તો અમે વાતે કરતા નહીં. આમ ફૂમતા કાકા હવારના લઈને ફરતા હતા, ત્રણ મકાન વતાઈ રહ્યા છો તાણી.
એવું છે એમ? તાણે હવે મારે કોઈ વધારે ચોપડા ફેદવા નહીં, તમે સુખ શાંતિ જતા રહો અહીંથી.
ના ના, આ તો કીધું એમ, પછી ચેડથી ઝઘડો થાય ખોટો, મજા નહીં આવે.
હવે તમારી વાત કરવા જાય ને તો તમે તો કોઈ બાકી નહીં મેલ્યું.
અને તું તાર પડવું હોય તો પડજે, જે દલાલી આવે ને એ અમારી.
ભાઈ અરે પણ મારે પડવું જ નહીં, તમે તાર લઈ જાઓ ફૂમતાજી ઉપાડી નાખાય.
જા. હા એમ, હા ચોખ્ખી વાત છે તાણી.
અમે તમે ચો કોઈ રૂપિયો લેવા દીધો આ દાડા સુધી ચોય
તું આગળ મકાન બતાવવા જો તું.
શોખ હું ગમે તે બતાવવા જો, પણ હવે નહીં પડું તમારા વચમાં. હવે જતો નહીં તાર મહેરબાની કરી.
કાકા, આ ડાબડી મૂઢો બધી જગ્યાએ ફરસે અને આ ડાબડી મૂઢાને ચેક ભટકાઈ ગયો ને તો આપણે રહે હમણાં.
હા તું ટેન્શન ના લે, કોઈ નહીં ભટકાય લ્યા.
હા,
હા ફૂમતા કોઈ ખબર જ નહીં પડતી જાજી.
હવે શું કરશું? ધાવું છે?
તું હાલ જો જતા તા એ હેડ ને ભાઈ
ઈ વાત સાચી નહીં.
તાણે.
ભરતે આવો.
હા હા
એટલે યાર મોકાની જગ્યા છે. અરે હાલ ઈ જગ્યા પર ભલે વિકાસ ના રહ્યો, પણ પાંચ વર્ષ પછી આનો ચાન્સ આવે જોજો ખાલી. અરે તમે તાર ઓશો બંધ કરીને જમીન લઈ હું નહીં બેઠો. અરે કોરા કાગળ પર લસાડું તમને વિશ્વાસ ના આવતો હોય તો. હા અરે ચિંતા ના કરો, પાંચ પછી હું આગા પાછા કરાયો, તમને પૈસા વધારે પડે છે ને.
અરે ભાઈ,
હા હું તમને પછી ફોન કરું હું. અરે ફાઇનલ થઈ જાય ભાઈ, એ મારામાં આવી ગયું. એ હા બોલો ભૂમતા કાકા,
અલ્યા કઈનું ગોતું છું તમને યાર.
ચમ શું કામ પડ્યું મારું?
ખરેખર તમારું કોમ પડ્યું છે, પણ મને તો કોઈ આશા નહીં કે એકણે મારું કોમ પૂરું થાય.
ચમ શું કામ છે?
અલ્યા રખડી રખડીને થાય તો યાર તો મકાન જ નહીં મળતું, શું કરવાનું કહો હડો.
મકાન?
હા,
એટલે મકાન તમારે લેવું છે?
ઓહો, એ મારે લેવું છે.
પાર્ટી કમાણી એમ
પાલટી કમાણી નહીં, પણ આ પાલટીને દસ વર્ષ પહેલા લક્ઝરી વાળે ઉલાડ્યો હતો ને, એનો ક્લેમ પાસ થયો છે.
તો ક્લેમ પાસ થયો છે એમ?
ઓવે કોઈ આવ્યું તો નહીં, આઠ લાખ રૂપિયા આયા છે અને બીજા હજુ આવી છે.
કેટલા આયા? બીજા હજી કાપવાના છે?
ઓવે
બરોબર.
એટલે મકાન લઈ આવું તું એમ.
મકાન લેવું છે તમારે?
હં
અરે મકાન તો મારી બાડીમાં છે ભૂમતા કાકા, આ મસ્ત મકાન છે, આપણા ગામમાં જ છે.
ચોકન છે કનું?
મકાન લેવું છે ને તમારે? સો લાખ રૂપિયા થાય.
સો લાખ રૂપિયા?
ઓવે.
પણ મકાન કનું છે એમ તો કહો.
અરે જગ્યા જબર છે ભૂમતા કાકા, મોકાનું મકાન છે. જાતા દાડે એના પંદર વીસ લાખ રૂપિયા ભાવ થઈને ઉભો રહે.
એ વાત તો સાચી છે, પણ ચોકન છે એમ.
અરે આપણે બાસ્કુજી નહીં, ઈયાનું મકાન.
હે એટલે હવે બાસ્કુનું મકાન લેવું એના કરતા મારું મકાન શું ખોટું છે? વાત કરો છો કે?
ચમ?
એટલે એ તો આવી રહેલું છે યાર, બાસ્કુ આવી રહેલું છે ને મકાન આવી રહેલું છે.
અરે ફૂમતા કાકા, ખાલી પચાસ હજાર જેવો ખર્ચો છે, પ્લાસ્ટર કરશો ટાઈલ્સો નાખજો, નંબર વન ઘર થઈ જાહે.
હવે એના કરતા મારે છે ને હા સસ્તામાં પટે એવું મકાન છે, મારે એનું મકાન નહીં લેવું. બીજું હોય તો કોણ આપણે તો આ ગયા.
અરે પણ ફૂમતા કાકા બેહો તો ખરા, આપણે કોઈક વાત કરા.
આજે પણ કોકી યાર તાણી કોણ તો બીજા ભાડમાં હોય તો મને કહો, ને કે આપણે તો હેડ્યા ભાઈ. ઓય ગામમાં તો પછી છે ને ઘણા દલાલો છે,
ચમ ઘણા દલાલો છે એટલે એટલે કોઈ જોડે જ્યાં જ નતા ને તમે
એટલે આ તો કીધું એમ. કોઈના પાસે નહીં ગયો ભાઈ હું તો.
વાત કરી જ નહીં કોઈ?
આ પહેલા હોય તો તમારી પાસે આવ્યો છું ને તાણી પછી.
એવું છે એમ? ફૂમતા કાકા આજનો દાડો ટચી દો, કાલ તમને હું મકાન ફાઇનલ કરી આલું બસ.
હે એવું એમ?
હા.
મારે આજ ને આજ જ મકાન જોવે છે અને આજ ને આજ છે ને દસ્તાવેજ ને બધું આજ જ કરાવવાનું છે. તમારી પાસે છે ટાઈમ? ના હોય તો હું જાઉં.
અરે ટાઈમે ટાઈમ છે આ કોમ માટે તો ફૂમતા કાકા, ખાલી અડધો કલાકનો ટાઈમ આલો મને.
અડધો કલાક ની મારે હાલ જ મકાન જોવે. તમારાથી કોમ થતું હોય તો બોલો, ના થતું હોય તો ના પાડજો.
અરે ફૂમતા કાકા મારાથી કોમ નહીં થાય, હરી દલાલથી કોમ નહીં થાય,
અને તાણી યાર તો થાય યાર.
મકાને જોવે છે ને સોસાયટીમાં ચાલશે
ઓય સોસાયટીમાં જોવે છે ને તાણી યાર.
એવું છે એમ?
હા
અરે હેડો મારા હંગાત, તમને મકાન બતાવી દઉં હું.
જુઓ સોસાયટીમાં અને આજુબાજુ ખેતર હોવો જોઈએ.
હા. અરે ભૂમતા કાકા એકદમ ખુલ્લી જગ્યા છે, તમને મજા જાહે.
ભાઈ ભાઈ તાણી એવું જ જોવે. આપણે લોકડે પૈસા આવી ગયા
અરે તમને મકાન સીવે છે ને બીજી બધી જગ્યા ભોગવવા મળી રહે.
એવું છે?
ઓવે
ના ના તો તો વાંધો નહીં હેડો.
બીજા કેટલા આપવાના છે પૈસા?
બીજા પૈસા તો એ તો પછી મને વાત કરું, હાલ ના કહી દેવાય ને.
ઓવે હેડો.
ઓવે
એ બાસ્કુજી, ચો હેડ્યા?
હવે ખેગારજી બજાર હમું જાવું છે.
ચમ બજાર અતાર?
તમ ના જાવ?
તમને તો ખોટા બોલાયા, મેં બોલતે તો તમને આવડતું જ નહીં લ્યા.
બજારમાં ડાયરો છે, ડાયરો જોવા જઉં છું.
ડાયરો
ઓવે
હારું જતા હો તાણી.
હા તે જાહત કી
અને હું કઉ છું મારું મકાન વેચવાનું છે, ગરાક હોય ત્યાં હો ને.
મકાન વેચવાનું છે એમ?
હા હા,
ખેગારજી મકાન તો મારે વેચવાનું છે, હરીજીન ચાંદનું કીધેલું છે, પણ મગજમાં જ લેતા નહીં.
હરીભાઈ કીધું છે, મેં પેલા ભત્રીજાને કીધું છે.
ઓવે એ તો જે વેકાવે એ હાસુ,
તમારા નજરમાં નહીં ગરાક કોઈ?
એ તો હવે જે પેલો વેકાવે એ હાસો.
એમ નહીં, તમારા નજરમાં કોઈ ગરાક નહીં?
ગરાક તો નહીં, પણ ખેગારજી એક આઈડિયા કરો ને તો આપણે બે ને મકાન વેકાઈ જાય. હું તમારું મકાન હું વેસાતું લઈ રહ્યું ને મારું મકાન તમે વેસાતું લઈ રહ્યો, બે ને મકાન વેકાઈ જાય.
જો બજાર જો હો, આ બજાર જઈને આવો જો.
વિચાર વચ કહેજો.
કદી બોલતે જ આવડતું નહીં હોય એમ તો.
ભૂમતા કાકા, જોઈ લ્યો મકાન.
ये बंधन तो प्યાર કા બંધન હૈ, જન્મોં કા સંગમ હૈ.
એ ભૂમતા કાકા, પેલા ભવનું કોઈ યાદ આવી ગયું છે તમને?
હે, પેલા ભવનું તો કોઈ યાદ આવ્યું નહીં, પણ બે કલાક મોહનનું જ યાદ આવ્યું છે.
ચમ બે કલાક મોરનું એટલે?
હારું મકાન છે, હવે આવજો.
ઓવે હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.